સુરતમાં ઉત્તરાયણ પર્વની સુરતીઓ હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરતા હોય છે, તો સુરતના લાલગેટ પોલીસે ડબગરવાડમાં મકર સંક્રાંતિના તહેવારને લઈ વધી રહેલી ભીડને પેટ્રોલિંગ વધારાયું છે, તો સાથે ચાઇનીઝ દોરીના વેચાણ મામલે કડક ચેકિંગ પણ હાથ ધરવામાં આવ્યું છે. ઉત્સવપ્રિય સુરતીઓ દરેક તહેવારોની હર્ષોલ્લાસ સાથે ઉજવણી કરાઈ રહી છે, ત્યારે હાલમાં ચાલી રહેલા મકર સંક્રાંતિના તહેવારની સુરતીઓએ ઉજવણી કરવા તડામાર તૈયારી શરૂ કરી નાખી છે. ત્યારે પતંગ બજાર એવા ડબગરવાડમાં ભીડ ઉમટી પડી છે. મકર સંક્રાંતિના તહેવારને ધ્યાને લઈ ડબગરવાડમાં પતંગ દોરી ખરીદવા માટે લોકો ઉમટી પડતા કોઈ અઘટિત ઘટના ન બને અને ચાઇનીઝ દોરીનું વેચાણ ન થાય તે માટે પોલીસ દ્વારા કડક ચેકિંગ અને પેટ્રોલિંગ હાથ ધરાયું હતું. તો ગલીમાં લોકો વાહનો લઈ ન આવે તે માટે પણ પોલીસ દ્વારા લોકોને સૂચના અપાઈ છે.
અત્રેના લાલગેટ પોલીસ સ્ટેશન વિસ્તારમાં પરંપરાગત ડબગરવાડમાં અ, બજાર, પતંગ બજાર આવેલું છે. ઉત્તરાયણનો તહેવાર નજીક છે ત્યારે અ, આજે રવિવાર હોવાથી લોકોની ભીડ ખૂબ જ પ્રમાણમાં છે. અ, લાલગેટ પોલીસ સ્ટેશન તરફથી અહીંયા પૂરતો પોલીસ બંદોબસ્ત વ્યવસ્થા જાળવવામાં આવેલ છે. આજે ખાસ કરીને અમે અહીંયા ભીડનો લાભ લઈ અ, અમુક ચોર ઈસમો મોબાઈલ અથવા પાકીટ, કોઈ કિંમતી સામાન, ચીજ વસ્તુ ચોરી ના જાય એ માટે સતત પેટ્રોલિંગ રાખવામાં આવે છે. સાથોસાથ અમે પબ્લિક એનાઉન્સમેન્ટ સિસ્ટમનો ઉપયોગ કરી અને અ, લોકોને સતત એનાઉન્સમેન્ટ કરી અને પોતાનો કિંમતી ચીજ વસ્તુ ચોરાય નહીં, સાચવી રાખવા માટે એનાઉન્સમેન્ટ કરવામાં આવે છે. આ સાથે અ, ઘણીવાર પ્રતિબંધિત અ, ચાઇનીઝ દોરી અને તુક્કલનું પણ વેચાણ ના થાય અથવા લોકો એ વાપરે નહીં એ માટે પણ અહીંયા પબ્લિક એનાઉન્સમેન્ટ સિસ્ટમથી સમજ કરવામાં આવે છે. પોતાની સાથે ખરીદી કરવા માટે આવતા નાના બાળકો અ, વિખૂટા ના પડી જાય એ માટે પણ અમે લોકોને સતત અપીલ કરીએ છીએ.
પતંગ બજાર એવા ડબગરવાડમાં મોટી સંખ્યામાં લોકો ખરીદી માટે આવી રહ્યા હોય, જેને લઈને અઘટિત ઘટના ન બને તે માટે લાલગેટ પોલીસ દ્વારા કડક પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું છે.